નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ સફળતાવાળો પસાર થશે. પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળશે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે આપના વિરોધી વિદ્યાર્થીઓ તરફથી મુશ્કેલીઓ આવી શકે તેમ છે, સાવધ રહેવું. વેપારી મિત્રોને ધંધાના વિકાસ માટે નવા આયોજનો થઈ શકે છે. મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોએ પણ સાવધાની રાખવી. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ મીઠાઈનું દાન આપશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ પ્રસન્નતાવાળો પસાર થશે. પરિવારમાં આનંદ અને ઉમંગનું વાતાવરણ જોવા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. સંતાનો તરફથી લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. વધુ પડતા રોમાન્ટિક બનવાની જરૂર નથી, માનહાનિ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સ્થાનફેરની શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. મિથુન રાશિ. દિવસ સામાન્ય રહેશે. પરિવાર તરફથી મદદ મળી શકે છે. સંતાનો માટે ખર્ચ વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વ્યસ્તતા વધુ રહેશે. ચિંતાઓ વધી શકે છે. વેપારી મિત્રોને ભાગીદારીની તક મળી શકે છે, પણ તેમાં નુકસાન થઈ શકે છે, સાવધ રહેશો. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે યશ, માન, પ્રતિષ્ઠા વધી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે. કર્ક રાશિ. દિવસ શુભ પસાર થશે. પરિવારમાં ધર્મ પ્રત્યે ભાવના વધશે. પરિવાર સાથે ધાર્મિક કામોમાં સહભાગી થવાની તક મળી શકે છે. તેમજ તીર્થયાત્રા પણ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે.
આપના મિત્રો આપને મદદ કરશે. મિત્રો તરફથી સારી સલાહ સૂચન મળી શકે છે. અટવાયેલા કામો પૂરા થશે. નવા કામકાજમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષક અને પ્રોફેસર તરફથી સારી મદદ મળશે. વેપારી મિત્રોને કામકાજમાં વ્યસ્તતા રહેવાથી આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે જવાબદારીઓ વધી શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. સિંહ રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી રહેશે. પરિવારમાં ધ્યાન આપવું જરૂરી છે. વાદ વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને આજે સ્કૂલ કોલેજમાં આપની વાહવાહ થશે. સાવધાની રાખવી જરૂરી છે. વેપારી મિત્રોને હરીફાઈનો અનુભવ થશે. નોકરિયાત મિત્રોને જવાબદારીઓ વધશે તેવા યોગ છે. કામકાજનું ક્ષેત્રફળ પણ બદલાઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કન્યા રાશિ. આજનો દિવસ આળસ અને સુસ્તીમાં પસાર થશે. કામ કરવામાં મન નહીં લાગે. આરોગ્ય સારું રહેશે. પરિવારમાં મનમેળ સારો રહેશે. સંતાનો તરફથી લાભ થશે. વિદ્યાર્થી મિત્રોને અધ્યાપકો તરફથી સારું માર્ગદર્શન મળી શકે છે. અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં વધારો થવાથી આવક વધશે. નોકરિયાત મિત્રોને નોકરીમાં તકલીફોનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. તુલા રાશિ. દિવસ સામાન્ય પસાર થશે. કાલ્પનિક ભયના કારણે મૂંઝવણો વધશે. આરોગ્ય મધ્યમ રહેશે. પરિવારમાં વાદ વિવાદ વધી શકે છે. સંતાનો તરફથી તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું જરૂરી છે. આળસ નહીં રાખો. વેપારી મિત્રોને સરકાર તરફથી લાભ થવાનો છે. નોકરિયાત મિત્રોને કામકાજ માટે લાંબા અંતરની મુસાફરીના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બનશે.
વૃશ્ચિક રાશિ. દિવસ સફળતાવાળો પસાર થશે. તમામ પ્રકારના કામોમાં સફળતા મળશે. આરોગ્યમાં સુધારો જોવા મળશે. પરિવારમાં આનંદ જોવા મળશે. સંતાનો તરફથી લાભ થશે. વિદ્યાર્થી મિત્રોએ આપના મિત્રોથી સાવધ રહેવું જરૂરી છે. તેમનાથી નુકસાન થઈ શકે તેમ છે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નવા ગ્રાહકો મળશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે હરીફાઈનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. ધનરાશિ. દિવસ શ્રેષ્ઠ પસાર થશે. પરિવારમાં ધાર્મિક વાતાવરણ જોવા મળશે. પરિવાર ધાર્મિક કામોમાં ભાગીદાર બનશે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી હરીફાઈનો અનુભવ થશે. વેપારી મિત્રોને કામકાજમાં સરળતા અને સફળતા મળશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાણી વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. આપના વિશે ગેરસમજ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ. આપનો દિવસ સારો પસાર થશે. આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. ધાર્મિક ભાવનાઓમાં વધારો થશે. પરિવારમાં સમૃદ્ધિ જોવા મળશે. સંતાનો તરફથી લાભ થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા મળી શકે છે. માન સન્માન વધી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. આવક ઘટી શકે છે. છેતરપિંડી થઈ શકે છે. નોકરિયાત મિત્રોને એમના કામકાજના સ્થળે સાથ અને સહકાર મળશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ. દિવસ સાધારણ પસાર થશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે, પણ આપને મૂંઝવણો વધી શકે છે. પરિવારમાં વાદ વિવાદ વધી શકે છે. વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી મન દુઃખ થાય તેવા કામો થઈ શકે છે. મિત્રો પર ભરોસો રાખશો નહીં. વેપારી મિત્રોને કામકાજમાં યશની પ્રાપ્તિ થશે. આવક વધશે. નોકરિયાત મિત્રોને મુસાફરીનું આયોજન થશે, પરંતુ તેમાં મુશ્કેલીઓનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ શુભ રહેશે. મીન રાશિ. દિવસ વધુ પડતો વ્યસ્ત રહેશે, જેના કારણે કામકાજમાં મુશ્કેલીઓ અને વિલંબ થઈ શકે છે. આપનું આરોગ્ય મધ્યમ રહેશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. લગ્ન જીવનમાં આવેલી તકલીફો દૂર થઈ શકે છે. આપના પરિવારમાં મનમેળ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસ, મુસાફરીના યોગ બની રહ્યા છે. વેપારી મિત્રોને નવી તકો મળશે. કામકાજના સ્થળે નવા ગ્રાહકો મળશે.
નોકરિયાત મિત્રોને દિવસ સામાન્ય પસાર થશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે.